રમેશ और આપો માલદેભાઈ ને એક વાં ભીખો હતો, શેરી ગયા ભૂકો ભરવા, એક ભીં મૂકવા જો બોલે લેન.
માલદેન લે તું. કલર દેખાડો.
રામાલ.
બસ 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 બસ, તમે ગજબ છે ને, બસ લ્યો. તમે ગજબ છે ને, હા.
ચીકણા વાઘ લીજે વધારે.
કે બીડમાં મૂકવે ને ભરભર ગોકર ભરભર બીડમાં જવા દેવી હે ને.
હાલો, એ ઢોરનું કામકાજ હાલે, ઘરનું થેગું, વાહિદાન બધા થેગા, ભીહું ધમાર નાખીએ, પાણી આવ્યું ને થાવ કે ધમાર આવી જાય, ગરમી એવી થાય ને ધમારવી પડે ને. જવા દે રાજીને ઢારિયામાં, રાજી આજ તો વેલા વાહિદા નાખી દીધા. તારે હમણાં ગાયમ જવાનું હોય ને કાયમ. હા, પાતે પહલી દેવા શાંતિની. હા, એ ભાઈ રવિવાર નો હોય ને રજા થા મૂકવા દે તો થાય. કાલ તો કયો આજ તો બુધવાર છે ને, ગુરુવાર શુક્રવાર હે. ઘેર પાણી ભરવાનું મલક બાકી છે હો. પાછું પાણી કાર ભર્યું જાય. આ ચોથી છે, ત્રણની ધમાર લીધી ને પાણી કરી લીધી, એક રહી હતી એવી થઈ ગઈ. જો ધમાર્યું તો કાર્યું મકોડા જેવું થઈ ગયું. ભૂકો ખાઈ લીધો, એ થોડો થોડો થઈ ખાઈ લે, મોતી ભૂકો નાખ દીધો, નકર હાંજે લીલું ફળ ખાઈને પાણી કાં પીએ. આજ મોતી ભૂકો નાખે ને પછી પાણી પીવડાવ્યું. હે જઈએ ઘેર, થોડુંક પાણી ભરી લઈએ ને. લીસુબીને જે હુતા એકને ઉઠી એટલે એનો ટાઈમ છે જાય ભીણવાનો. એક પાડીને દે દીધી, ત્યાં આગળ ગોકો રાખવા આવ્યો. પાડી બીન બાય બાય થઈ જાય. ભીમ બાપાને દે દીધી, એકને હાકે જાય, હિંગણા બીંગણા માખી દઈએ પછી લે જાય.
ગોકરભાઈ જો પાડે છોડે જાય હિંગણા માખા વાડી લે જાય. કેટલામ ગોકર હાટો કર્યો? હાટો કેટલામ કર્યો?
આટલું નથી કર્યો ભાઈ, એમની થાય.
હા.
આટલું નથી કર્યું.
હાર્દિક.
હા હા, વાડી લઈ જાવ.
ગામમાં લઈ જાવ, વાડીએ લઈ જાવ.
ગાડામાં લઈ જાવે ને.
અમારી છે દીધી દેવાની કે અમારે ઘણા છે કે નાના મોટા. ના બાંધી.
સાર છે બીડમાં કે બીડમાં મૂકવે ને ભરભર ગોકર ભરભર બીડમાં જવા દેવી હે ને.
ગોકર રમે ધીરે ધીરે હાકી જાય. હું આ કુટી લઈને ધીરે ધીરે હાકી જાય. ગોકર હાલી જાય ને ગામ આવ્યો. હા, જાઓ દીદી ગામ ધીરે ધીરે હાકી જાય, નહીં વાંધો આવે લગભગ. એ આ નાકો આવે ને એને વાંધો આવે. નહીં બસ એ વાહે હાલી જાય છે, મોર મોર ન થતો. આવો હાલો તે ભાઈ કે આપણે વાડીએ મારે આજનો દિવસ મૂલી આવવાનું છે તે પૂગે ગામ માંડવીમાં ઝાડવા ઉપાડવાના છે ને તે. હાલો આજ બે ટ્રેક્ટર જો હારી હાલે, એક નાનું ને મોટું બે. એક અર્જના કે એક વિરમા કે એક ઘડીક વાર રામા હાંકતો હતો. આમ હમારા કે મોરુમાં રાપલી જાય. અમારે માંડવીમાં ખડ ઉપાડવાનું હાલ. મેં જેવું છે જ, કદાચ મેળ આવવો હોય થોડો ઘણો આવે, નક્કી ન કહેવાય. લગભગ તમે આજે આવે એવું છે નહીં કે આવે જાય. આગાહી છે વ્યક્તિ લોકો થોડો ઘણો થઈ જાય આવવો જોઈએ. આવું ખડ છે જ આવું. પીવું ને તમારે સા? હાલ.
અલખ ધણીની મરજી ભાઈ.
રમેશભાઈ ને માલદેવભાઈ જો સા પીએ.
હાલો.
પાછો લઈ જાવ. હા, બસ બસ જો ભાઈ. રમાલ.
રમેશ ના યુટ્યુબ માં આવવાના છે ભૂકો હતો.
રમેશ રાપો માલદેભાઈ ને એક વાં ભીખો હતો, શેરી ગયા ભૂકો ભરવા, એક ભીં મૂકવા જો બોલે લેન.
માલ દે લે તું. ચાલુ કલર દેખાડો.
રમાલ. બસ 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 બસ, તમે ગજબ છે ને, બસ લ્યો.
વિડીયો.
તમે ગજબ છે ને. હા.
ચીકણા વાઘ લીજે વધારે.
એક દી હાજરમાં કે ઉપનેરમાં જરૂર પડે ફોન કરી આવે હોય કે
હા, ખાંડી ખાંડી તો જાય.
તમે લઈ લેજો.
લાવો હોય ને.
કે સાયકલ હાલે.
હાલી હાલી જરાકી છે તો.
છે ઘણો છે પ્યાલી ઉપર આપે.
કાઢોમાં ના ના.
પ્યાલી આપે ઉપર.
ના ના, હાલી.
એમાં નામ પ્યાલાય.
સા ભારી મેં નો રેડ કર્યો.
અરે, આ તો પટેલના ઘરે બે બાઈ એવો કર્યો.
હા, સા ના એમ બને તો ભાઈ. હા, ઘેર ગતા.
ભીખો તો ભીખા તો બોલો, ભીખો તો છેલ્લે બે હતા એને છે.
ઘેર આપે ને પૈસા.
પોરો બોરો ખાઈ લીધો, ઘડીક વાર પોરો ખાધો. આજ તો બે થેગા વાડીએથી મોડા આવ્યા હતા, તે ભૂકો ઉતાર્યો હતો, તે મોડું થયું ભરવા ગયા તા માણાવે દેતી. એ ઢોરનું ટાણું થેગું, ઢોરનું તે કર લી હે ઘેરી હે, મારે જાવું ખડ લેવા. અઠવે તો 2:45 વાગ્યા પાછ ઢાકલા જેવું છે ને તો વહેલી જાત વહેલી આવતી રહે. ઢોર જો ઊભા થઈ ગયા બધાને, પાણી ટાણું થઈ ગયું તે પછી વેલેરી આવતી રહે. 5:30 5:45 તો તોય માંડ આવા વાટે. ઝીણું ઝીણું છે ને, મેં વગરનું બહુ નથી વહીતું. બધા ઢાકલું છે, તડકો તો લાગે ના તો કઈ વહી જા. ઢાકલું હાવ થેગું જવું તમને દેખાડા. હા, વાતાવરણ સૂન થેગું. લુગણા હવાય ધોયા થુકાઈ ગયા બધા. ઢાકલું તો પવન હતું ને તો સુકાઈ ગયા. ભૂકો હુકવો, ભૂકો એ લે લઈએ. સાટા જેવું થયું આગળ કોક કોક પડતો તો ભેરતા નથી પડતો. ભૂકો બે ઠેકાણે હુકવો, નકર તો ખાતી હોય ને. લુગણા બધા સુકાઈ ગયા. થોડાક ધોયા તો થોડાક ઓસાડું ધોયા તો પાછું પાણી આવી છે ને.
ભાઈ તો બે કાંઠે ભર્યું. હા, હમણાં તો ખાલી ઠાપકું થાય, વાંધો નથી, પાણી ઉપડે.
અમે જઈએ એટલે કાંઠે મોટર વાલે ને હમણાં પાણી તો મેં ત્યાં વરસતો ને માણસ પાણી પીવરાવે તાર થાય ને સારું. વેલર ખાલી થઈ જાય તો અમારે હાલાકી રહે. મારા પડે જાય તો ટ્રેક્ટર નીકળે જાય. વાડે પાણી હાલો એ વાડીએ જવાનું વાડ
બંધ છે, ઠોક ઠોક. એ માંડવી જો કેવી લીલી થઈ ગઈ, એક ક્લાસ ફર્સ્ટ ક્લાસ.
એટલી જ પીવરાવી લાગે ને.
ખર લઈએ તો થોડુંક બાકી છે લેવાનું, કાલે લેવાઈ જાય ને.
ફળ એવડા એવડા થઈ ગયા ને ઝાડવાય મોટા મોટા
ટ્રેક્ટર અટાણે આખે થોડુંક બાકી છે.
પાંચ થઈ ગયા.
એમાં ઢેકલો પીળો થોડોક ભરી લઈએ.
થોડા મોટું મોટું થાય ને ઢોર ખાઈ જાય તો પાસ લઈ ગયા.
સવારના ઝાડમાં પીળા સવાર નેતા હતા ને બપોરથી ઉતા મૂલી.
સુકાય તો ગાય હે ભાઈ ને આ છે તે ખાઈ જાય.
હા, વાડે એક ભાઈ વાટે વખત નાથી વાટે ને એક નાખી દીધી, બીજા આ પીડા નાખી દીધી. કાલું હોતી પીડા રેવા સુકાઈ જાય, કાલું થઈ કાસા ઝાડમાં છે એક તો.
ઝાડમાં જબર છે ને મોટા મોટા એવડો ઢગલો કર્યો, મોટા હો ઝાડ. હવે બે ત્રણ મૂલી ઉતા ને
બે ત્રણ પાંચ જણા હતા મૂલ.
પાંચ હતા. મને ખબર નહોતા હું આવી ને
મોડું થઈ ગયું ને 5, 5:30 થઈ ગયા આવવા.
ખડ વાટે નહીં વાત મોડું થઈ જાય, પેલા આવ્યા ઘર હાલો તડકો તો હું તો ઢાકલા જેવો અટાણે તોય તરતરા થઈ હો.
આ ચોખ્ખી થઈ ગઈ અહીં કરાવ માંડવી.
ખાતી આવી છે ને માંડવી ઓલી પડે ગયો નકરો ને.
ભારી ઉતારવાનું જોયો, ચાલુ કરી દીધું. ગાડી જોવા સ્કૂટી પડે કે એમાં ઉતારવી. તાણીઓ પકડે પકડે ને રહ્યું એની ભારી એકથી માન ચડી ગયા આગળ. સ્કૂટી મૂકવી ભરભારે આગળ. ભારી ઉતાર લઈએ. આ રીતે ભારી ઉતરે. એક ભારી ઉતરી આવે ગઈ.
એ ભારી હરાઈ ગયું, એ આખી વાડીએ જવા દઈએ સીધી. એ તો બોલે ઘેર લે જવા હાટું બાકી એક ભાટિયા ખડની ભારી વાળી તો પાછલી આ તો તેનો નેટ પૂરો કરી લઈએ, વાહીદા કરી નાખીએ. આ ભારી હોય તો વાડીએ પુગાડી રહે ને ટ્રેન. એક આધી માથી જાતી, એક માંથી મોટરસાયકલમાં જવાની.